વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ત રુચિરા નનાબુજમ પૂજિતમ સુરનરોત્તમિર્મુદા ધર્મનંદન મહમ વિચિંતયે. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી Ajendraprasadji Maharaj અને આજે આપણે જેનો પચાસમો જન્મોત્સવ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ તેવા ભાવિ આચાર્ય એકસો આઠ Lalji Mharaj શ્રી Nrigendraprasadji Maharaj, પૂજ્ય ગરડા મંદિરના પૂર્વ કોઠારી ઘનશ્યામલાલ કોઠારી સ્વામી, પૂજ્ય એસપી સ્વામી, પૂજ્ય શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, વકીલ સ્વામી, બ્રહ્મનિષ્ઠ સર્વે સંતો, સર્વે યજમાન પરિવાર અને શ્રીજી મહારાજના લાડીલા સર્વે ભક્તજનો, આપણા ઉપર ભગવાનની બહુ મોટી કૃપા થઈ છે ત્યારે જ આપણને આવા ઉત્સવના માણવાનો આપણને લાવો મળતો હોય છે. આજના દિવસે આપણે કંઈ જાજુ નથી કહેવું. આપણે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે પૂજ્ય લાલજી મહારાજનું સ્વાસ્થ્ય સારું રહે, કારણ કે જો એનું સ્વાસ્થ્ય સારું રહેશે તો જ આપણને સત્સંગનો લાભ મળતો રહેશે. અને મેં તો આમે કીધું હતું, આજે લાલજી મહારાજે જે સત્સંગ કરી, ગામડે ગામડે વિચરણ કરી અને જે પોતે સત્સંગ કરાવ્યો છે એવો કદાચ કોઈએ નહીં કરાવ્યો હોય. તો આવા લાલજી મહારાજના આપણને સુવર્ણ જયંતિ મહોત્સવમાં લાભ લેવાનો મોકો મળ્યો છે. આજે આપણે લાલજી મહારાજને શું આપીએ? આજે આપણે કંઈક આપવું જોઈએ ને કંઈક લેવું જોઈએ. તો આપણે એ જ કહીએ કે હે Lalji Mharaj, અમારું મન, તન અને ધન હંમેશા આપના ચરણમાં રહે એવી અમારા ઉપર આપ અને ભગવાન કૃપા કરે. અને આપણે એના પાસે એ જ માગીએ કે આ પૂજ્ય Lalji Mharaj અમને ભગવાનની ભક્તિ કરવાનું બળ મળે અને ભગવાનનો દ્રઢ આશરો થાય અને હંમેશા ધર્મકુળના બની રહીએ એવી અમારા ઉપર કૃપા અને આશીર્વાદ આપશો. અંતમાં દરેક યજમાન પરિવારનું અને આ ઉત્સવનો જે જે લાભ લે છે એ દરેક ભક્તોનું ભગવાન સ્વામિનારાયણ ખૂબ કુશળ કરે, મંગળ વિસ્તારે અને દરેક યજમાન પરિવાર અને દરેકનો દિન પ્રતિદિન પ્રગતિ થાય અને ભગવાનની ભક્તિ કરવાનું બળ મળે એવી જુનાગઢવાસી રાધારમણદેવ હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ અસ્તુ. જય સ્વામિનારાયણ.